ઘણું બધું જાણવાની ઈચ્છા છે આપણી બધાની અંદર, પરંતુ તમે જે જાણો છો તેનો તમે સાચો ઉપયોગ કર્યો? હેલો દોસ્તો, આજે તમારી સાથે વીપી ક્રિએશનમાંથી હું છું વિક્રમ સોલંકી. આજે કંઈક સારું જાણીએ, કંઈક સારું સાંભળીએ. એક વાર્તા કહીશ જે જિંદગીની ત્રણ જરૂરી શીખ આપે છે, તો ધ્યાનથી સાંભળો. એકવાર જંગલમાંથી એક માણસ પસાર થઈ રહ્યો હતો. તેણે રસ્તામાં એક ખૂબસૂરત ચકલી જોઈ. નાની એવી સુંદર ચકલી, એવી ચકલી કે તેણે ક્યારેય જોઈ ન હતી. ખૂબસૂરત વસ્તુ જોઈને એમાંય મન લલચાઈ જાય છે, જેમ કે કોઈ સુંદર ફૂલ, કોઈ નવી વસ્તુ જોઈને. એવી જ રીતે તેનું મન પણ લલચાયું. તેણે વિચાર્યું કે આ ચકલીને પકડી લઉં અને કેદ કરીને મારા ઘરમાં રાખી લઉં તો કેટલું સારું. અને પછી તેણે કોઈ પણ ભોગે તે ચકલીને પકડી પણ લીધી. પરંતુ તેના પછી જે થયું તેનાથી તે આશ્ચર્યચકિત થઈ ગયો. તે ચકલી બોલી ઉઠી. હા હા, ખરેખર તે બોલી કે પ્લીઝ પ્લીઝ મને જવા દો. જો તમે મને આઝાદ કરી દો, જો મને જવા દો છો તો તેના બદલામાં હું તમને ત્રણ રત્ન આપીશ. તેણે કહ્યું કે રત્ન? તો ચકલીએ કહ્યું કે રત્ન એટલે કંઈક એવી વસ્તુ, એવા વિચાર, એવા વાક્ય જે તમારી જિંદગી ખૂબ જ આસાન અને ખૂબસૂરત બનાવી દેશે. તો તે વ્યક્તિ તરત જ માની ગયો. તેણે કહ્યું, ઠીક છે, હું તને જવા દઉં છું, પરંતુ તું એ ત્રણ રત્ન ક્યારે આપશે મને? તો તેણે કહ્યું કે પહેલું વાક્ય ત્યારે જ આપી દઈશ કે જ્યારે તમે મને છોડશો. બીજું વાક્ય ત્યારે કહીશ કે જ્યારે હું આ ઝાડની ડાળી પર બેસી જઈશ. અને ત્રીજું વાક્ય ત્યારે કહીશ કે જ્યારે હું ઉડીને દૂર આકાશમાં જઈશ. તો તે વ્યક્તિ તરત જ માની ગયો અને જેવો તેણે હાથ છોડ્યો તો તે ચકલીએ તરત જ કહ્યું કે તમારા માટે મારા તરફથી આ પહેલી શીખ કે જિંદગીમાં કોઈ પણ ભૂલ થઈ જાય તો તે ભૂલ માટે પોતાને ક્યારેય ટોર્ચર ના કરવું, પોતાને પરેશાન ન કરવું અને પશ્ચાતાપની અગ્નિમાં પોતાને જળાવવું નહીં, કારણ કે પોતાનાથી જે થઈ ગયો તે બદલી નથી શકાતો. તેણે કહ્યું ઠીક છે. ત્યારબાદ ચકલી ઉડીને ઉપર ગઈ અને ઝાડની ડાળી પર જઈને બેઠી. ત્યાં જઈને તેણે કહ્યું કે હવે હું તમને આપી રહી છું તમારી બીજી શીખ. મારા તરફથી બીજું વાક્ય જે એ કહે છે કે ક્યારેય પણ એવી વસ્તુ પર વિશ્વાસ ન કરવો કે જે કોમન સેન્સથી વધારે હોય. એક સામાન્ય સમજ છે જે બતાવું કે શું થઈ શકે છે અને શું ના થઈ શકે.
કોઈ પણ વસ્તુ પર જે સામાન્ય તમારા કોમન સેન્સથી મેચ નથી થતું તો તરત જ વિશ્વાસ ન કરવો, કે જ્યાં સુધી એ વસ્તુનો તમારી પાસે મજબૂત સાચો સબૂત ન હોય. તેણે કહ્યું, ઠીક છે. ત્યારબાદ શીખ આપવા માટે ચકલી આકાશમાં ઉડી અને ઊંચા વૃક્ષની છેલ્લી ડાળી પર જઈને બેસી ગઈ અને ત્યાં જઈને ચકલી જોર જોરથી હસવા લાગી. તેને થોડું અટપટું લાગ્યું. તેણે કહ્યું, ચકલી તું હસી કેમ રહી છે? મને મારું ત્રીજું વાક્ય તો આપ. તો ચકલીએ કહ્યું કે તમે ખૂબ જ મૂર્ખ છો. મેં તમને કહ્યું કે મને છોડશો તો હું તમને ત્રણ રત્ન આપીશ, તો તમે માની ગયા. જો તમે મને પકડી રાખી હોત તો તમને અસલી રત્ન મળ્યા હોત. હું એક અદ્ભુત ચકલી છું. મારી અંદર ખૂબ જ મોંઘા અને સુંદર ત્રણ હીરા છે. જો તમે મને પકડીને મને મારીને એ ત્રણ હીરા નીકાળી લીધા હોત તો તમે તરત જ ધનવાન બની શક્યા હોત. એટલે તે વ્યક્તિએ કહ્યું, હે ભગવાન, મારાથી આ કેવી ભૂલ થઈ ગઈ? આ મેં કેટલી મોટી ભૂલ કરી નાખી. પશ્ચાતાપને આગમાં પોતાને સળગાવવા લાગ્યો અને ત્યારબાદ કહે છે કે ચલો, મેં તને છોડી તો દીધી જ છે, તો તારી ત્રીજી શીખ તો મને આપી દે. ચકલીએ કહ્યું કે શું કરશો ત્રીજી શીખ લઈને તમે, જે તમે આગળની બે શીખ તો ભૂલી જ ચૂક્યા છો? તે વિચારતો રહી ગયો. ચકલીએ કહ્યું કે મારી પહેલી શીખ તમને કહેતી હતી કે કોઈ પણ ભૂલ પછી પોતાની જાતને પશ્ચાતાપની આગમાં જળાવવી નહીં, કારણ કે જે થઈ ચૂક્યું છે તે બદલી નથી શકાતો. પરંતુ મને આઝાદ કરવાવાળી વાત પર તમને ખૂબ જ દુઃખ થઈ રહ્યો છે અને તમે પોતાને ટોર્ચર કરવા માટે તૈયાર થઈ ગયા છો. બીજી શીખ મેં આપી હતી કે કોઈ પણ એવી વસ્તુ પર વિશ્વાસ ન કરો કે જે તમારી કોમન સેન્સથી મેચ ના કરતી હોય. મારી જેવી નાની ચકલીમાં મોટા અને મોંઘા હીરા કેવી રીતે હોય એ તમે વિચાર્યું પણ નહીં, અને તો પણ તમે માંગો છો તો હું મારી ત્રીજી શીખ, ત્રીજું વાક્ય તમને હું આપી દઉં. મારું ત્રીજું વાક્ય એમ કહે છે કે નવું શીખવાનો કોઈ જ અર્થ નથી, કે જો તમે હવે સુધી જે શીખ્યા છો તેનો સાચો ઉપયોગ નથી કરી શક્યા. આપણામાંથી ઘણા બધા લોકો પોતાને ઇન્ફોર્મેશનથી ઓવરલોડ કરતા જઈ રહ્યા છીએ. આપણને ડિપ્લોમા જોઈએ, ડિગ્રી જોઈએ, નવું નવું જાણવા અને શીખવા જોઈએ, પરંતુ અત્યાર સુધી જે શીખ્યા છીએ તેનો જીવનમાં કેવી રીતે ઉપયોગ કરવો તેના વિશે તો બિલકુલ આપણે વિચાર્યું જ નથી.
નોલેજ અને મેકઅપ બંને એક જ જેવી વસ્તુ છે. નોલેજ અને મેકઅપ બંને જ્યાં સુધી કામે નથી આવતી કે જ્યાં સુધી બંનેનો ઉપયોગ કરવામાં નથી આવતો ત્યાં સુધી બંને કંઈ જ કામના નથી. અને આ પૂરી યુનિવર્સ તમને નવું જ્ઞાન અને કોઈ પણ નવી વસ્તુ ત્યારે જ આપશે જ્યારે તમને અત્યાર સુધી આપેલું સારી રીતે ઉપયોગ કરી ચૂક્યા છો, તેનો યોગ્ય ઉપયોગ કર્યો છે. તો ચાહે એ જ્ઞાન હોય કે અન્ય કોઈ રિસોર્સ હોય, તમને ઉપરવાળાએ જે આપ્યું છે તો તેનો પહેલાં સાચો ઉપયોગ કરો, ત્યારબાદ જ બીજું માગીએ. બસ અંતમાં મારી પણ એટલે જ શીખ કે અવસર અને સૂર્યોદયમાં એક જ જેવી સમાનતા છે. મોડું કરવાવાળા હંમેશા તેને ખોઈ દે છે. માટે મળેલા અવસર, મળેલા સમયનો યોગ્ય રીતે સદુપયોગ કરો. Thank you.